હોટલને સીલ મારવા ગયેલા અધિકારીઓ ત્યાં જ ચા પીતા નજરે પડતા વિવાદ સર્જાયો. હોટલને સીલ મારવા ગયેલા અધિકારી ત્યાં જ ચા પીતા નજરે પડતા વિવાદ. લિફ્ટ અકસ્માત બાદ સરકાર દ્વારા મારવામાં આવેલ સીલ હોટેલ માલિક તોડી અને લિફ્ટ જાતે ચાલુ કરી દીધી. જાગૃત નાગરિકની રેડમાં પોલ ખુલી, એફઆઈઆર નોંધવા માંગ. તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ સહાયક વિદ્યુત નિરીક્ષક સુરત દ્વારા ટેક્સ પ્લાઝો હોટેલની લિફ્ટમાં મારવામાં આવેલ પેપર સીલ હોટલ માલિકે જાતે તોડી અને હોટલ લિફ્ટ ચાલુ છે. એસ જે હૈદર આઈએસ અધિક મુખ્ય સચિવ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ તથા મુખ્ય વિદ્યુત નિરીક્ષક શ્રી ગાંધીનગર ફરિયાદ કરી અને જાગૃત નાગરિક સંજય ઇઝાવા. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાંજના ચાર કલાકે કેરાલા રાજ્યમાંથી આવેલ રણજીત બાબુ નામના વ્યક્તિ તેમના પત્ની સાથે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ ટેક્સ પ્લાઝો હોટેલમાં સાતમા માળે રૂમ રાખી કાપડની ખરીદી માટે સુરત રોકાયેલ હતા. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાંજના અઢારને ત્રીસ વાગ્યાના સમયે રણજીત બાબુએ નહાવાનું સાબુ તથા બીજી અન્ય ચીજ વસ્તુઓ ખરીદવા માટે રૂમની બહાર લિફ્ટ પાસે આવી લિફ્ટનું બટન દબાવતા અને લિફ્ટ આવી ગઈ એવો અહેસાસ થયા પછી લિફ્ટનો દરવાજો ખોલવાનો પ્રયાસ કરતા દરવાજો ખુલી ગયો હતો અને રણજીત બાબુ અંદર પ્રવેશી જતા સાતમા માળેથી નીચે લિફ્ટના પેસેજમાં પડતા શરીર અને માથાના ભાગે ગંભીર ઈજા થતાં મૃત્યુ થયું છે. કારણ કે લિફ્ટ સાતમા માળે ઊભી રહેવાની જગ્યાએ ઉપર ચાલી ગઈ હતી અને સાતમા માળનો દરવાજો લિફ્ટ ન હોવાના છતાં ખુલી જતા લિફ્ટ છે એવું સમજી રણજીત બાપુએ અંદર પ્રવેશવાની કોશિશ કરતા નીચે પડી ગયેલ હતા તેવું જણાઈ આવેલ છે. સદર હોટેલને લિફ્ટ વપરાશ અંગે નાયબ મુખ્ય વિદ્યુત નિરીક્ષક શ્રીની કચેરીમાં લિફ્ટ લાયસન્સ આપવામાં આવેલ નથી અને સદર હોટલમાં લિફ્ટ વપરાશ અંગે છેલ્લા કેટલાક વખતોથી લિફ્ટ લાયસન્સ રિન્યૂ કરવામાં આવેલ પણ નથી. ઓગસ્ટ મહિનામાં થયેલ લિફ્ટ અકસ્માત પછી ટેક્સ પ્લાઝો હોટલ કાયદાનું જાણી જોઈ ભંગ કરવામાં આવેલ હોવાથી તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ સહાયક વિદ્યુત નિરીક્ષક શ્રી સુરત દ્વારા ટેક્સ પ્લાઝો હોટલના બંને લિફ્ટના ગ્રાઉન્ડ ફ્લોર પરના બંને દરવાજા પર પેપર સીલ મારી લિફ્ટ ઉપયોગ કરવામાંથી પ્રતિબંધિત કરવામાં આવેલ છે. ટેક્સ પ્લાઝો હોટેલના બંને લિફ્ટ સીલ મારવામાં આવેલ હોવાની વાત સાંભળી જાગૃત નાગરિક સંજય ઇઝાવા દ્વારા તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ ટેક્સ પ્લાઝા હોટલમાં ચકાસણી કરવા જતાં બંને લિફ્ટ કાર્યરત જોવા મળી હતી. સંજય ઇઝાવા દ્વારા બંને લિફ્ટના વિડીયોગ્રાફી કરી મુખ્ય વિદ્યુત નિરીક્ષક શ્રી ગાંધીનગર અને નાયબ મુખ્ય વિદ્યુત નિરીક્ષક દક્ષિણ ઝોન વડોદરાને વોટ્સએપ દ્વારા મોકલી આપી અને સહાયક વિદ્યુત નિરીક્ષક શ્રી સુરતને ટેલિફોનિક ફરિયાદ કરવામાં આવેલ છે. સદર ફરિયાદ બાદ અને લિફ્ટ સીલ માર્યાના તેત્રીસ દિવસ બાદ સ્થળ નિરીક્ષણમાં આવેલ સહાયક વિદ્યુત નિરીક્ષક વિનોદ ગામી તથા અન્ય એક ઇલેક્ટ્રિકલ સબ ઇન્સ્પેક્ટર દ્વારા નિરીક્ષણ કરતા ટેક્સ પ્લાઝો હોટેલના લિફ્ટ પર તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ મારવામાં આવેલ પેપર સીલ દરવાજા પર દેખાઈ આવેલ નથી અને પેનલ રૂમમાં સ્વિચમાં પેપર સીલ મારવામાં આવેલ હોવા છતાં લિફ્ટ ચાલુ કન્ડિશનમાં હતી, એટલે બંને જગ્યાએ સીલ તોડીને હોટેલવાળા લિફ્ટ ચાલુ કરી હોટેલ અને રેસ્ટોરન્ટ ચાલુ રાખવામાં આવેલ છે. તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ સ્થળ નિરીક્ષણમાં આવેલા સહાયક વિદ્યુત નિરીક્ષક શ્રી વિનોદ ગામી તથા અન્ય એક ઇલેક્ટ્રિકલ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ફરી આ બંને ફરીથી લિફ્ટ સીલ મારવામાં આવેલ છે. સહાયક વિદ્યુત નિરીક્ષક વિનોદ ગામી તથા અનેક ઇલેક્ટ્રિકલ સબ ઇન્સ્પેક્ટરની ગંભીર બેદરકારીનું પણ આ વિડીયોમાં દેખાઈ આવે છે. સરકારશ્રી દ્વારા પ્રતિબંધિત કરી સીલ મારવામાં આવેલ લિફ્ટ સીલ તોડી ફરી કાર્યરત કરવાની ગંભીર ગુનો ટેક્સ પ્લાઝા હોટલના માલિક, મેનેજર તથા લિફ્ટમેન દ્વારા કરવામાં આવેલ હોવાથી આ ગુના સામે આ ત્રણેય આરોપી સામે સમાજમાં દાખલો બેસે તેમ ભારતીય નાગરિક સંહિતાના અલગ અલગ કાલમો હેઠળ એફઆઈઆર નોંધવા તથા અન્ય કાયદાકીય કાર્યવાહી કરવા જાગૃત નાગરિક દ્વારા અપીલ કરી છે.